બાળકો, આપણું ધોરણ-3, ધોરણ-3માં આપણું હિન્દી. તો હિન્દીમાં જુઓ, આપણી જે ચોપડી છે હિન્દીની, એમાં પેજ નંબર 51 પર આવ્યા છે. તો પેજ નંબર 51 પર આપણને આપણો પાઠ છે 25, 25 નંબરનો પાઠ છે. એમાં આપ્યું છે કે અંગ્રેજી મહિને. એટલે જુઓ, મેં તમને ગયા વિડીયોમાં ભારતીય મહિના, એટલે જે ગુજરાતી મહિના છે એનો આપણો પાઠ 24 છે, એમાં ગુજરાતી મહિના શીખ્યા. હવે અંગ્રેજી પણ મહિના આપેલા છે, એ શીખવાનું છે. તો ગુજરાતી મહિનામાં આપણે જે હિન્દુ ધર્મના જે 12 મહિના આવે છે, ભારતીય મહિના કે કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, એ આપણે શીખ્યા 1થી 12 મહિના. એવી રીતે અંગ્રેજીમાં પણ મહિના આવે છે કે જાન્યુઆરી, તમને ખબર તો હશે જ, આપણે શીખેલા છે. આપણે ત્રીજા ધોરણમાં અત્યારે છે, તો આપણે પહેલાં, બીજામાં અને કેજીમાં પણ આપણે શીખ્યા હશે કે અંગ્રેજી મહિના કોને કહેવાય. તો એ રીતે અહીંયા આપણને ચોપડીમાં એનો પાઠ આપ્યો છે પેજ નંબર 51 પર. તો અહીંયા જુઓ, લખ્યું છે સૂચનામાં કે વર્ષ કે અંગ્રેજી મહિનો કે હિન્દી ઓર ગુજરાતી નામ ઇસ પ્રકાર હે. એટલે આપણા 12 મહિના છે, એક વર્ષના મહિના કેટલા છે? 12. તો એ 12 મહિના કેવી રીતે છે, કયા મહિના પછી કયો મહિનો આવે છે અને આ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના જે આપણા અંગ્રેજી મહિના છે એને કેવી રીતે બોલાય છે હિન્દીમાં. આપણે ગુજરાતીમાં તો શીખેલા જ છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. એવું ગુજરાતી ભાષામાં તો આપણને ખબર જ છે કે આપણા અંગ્રેજી મહિના છે ને આપણે આવી રીતે બોલી શકીએ છીએ સહેલાઈથી. પણ હિન્દીમાં કેવી રીતે બોલવાનું છે એ શીખવાનું છે કે આ મહિનાને અંગ્રેજી મહિના છે પણ એનું ગુજરાતીમાં જાન્યુઆરી બોલાય છે, પણ હિન્દીમાં કેવી રીતે બોલાય છે એ મહત્ત્વ શીખવાનું છે આપણે. કે જુઓ, અહીંયા બોક્સની અંદર આપણને 1થી 12 મહિનાના નામ આપેલા છે. તો અહીંયા લખ્યું છે નંબર 1 પર કે જનવરી, ફરવરી, માર્ચ, અપ્રેલ, મઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સિતંબર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. આપણે ગુજરાતીમાં એવી રીતે બોલીએ છીએ કે જાન્યુઆરી, બરાબર? પણ એને હિન્દીમાં શું કહેવાય? જનવરી. ફરી ફેબ્રુઆરી, તો હિન્દીમાં શું બોલાય? ફરવરી. ફરી માર્ચ, તો એને માર્ચ જ કહેવાય. પછી આપણે ચોથો મહિનો છે આપણો એપ્રિલ, એવું આપણે ગુજરાતીમાં બોલીએ છીએ, પણ હિન્દીમાં શું કહેવાય? અપ્રેલ કહેવાય, અપ્રેલ. પછી મઈ, જુઓ, મેને આપણે હિન્દીમાં શું કહેવાય? મઈ કહેવાય. ફરી જૂન, તો હિન્દીમાં જૂન કહેવાય. ફરી જુલાઈ, તો એને જુલાઈ કહેવાય. ફરી આપણે આઠમો નહીં, 8 નંબરનો મહિનો છે આપણો આઠમો, એને ગુજરાતીમાં ઓગસ્ટ કહીએ છીએ, પણ એને હિન્દીમાં શું કહેવાય? ઓગસ્ટ. ફરી ઓગસ્ટ પછી શું આવે? સપ્ટેમ્બર, તો એને હિન્દીમાં શું બોલાય? સિતંબર, સિતંબર બોલાય છે. ફરી ઓગસ્ટ પછી ઓક્ટોબર.
તો ગુજરાતીમાં ઓક્ટોબર એવું આપણે સહેલાઈથી બોલી લઈએ છીએ, પણ હિન્દીમાં શું બોલાય કે અક્ટુમ્બર, અક્ટુબર કહેવાય. પછી નવેમ્બર, 11મો મહિનો આપણો છે નવેમ્બર, તો આને શું બોલાય હિન્દીમાં? નવમ્બર. પછી આપણો છેલ્લો મહિનો છે ડિસેમ્બર, એને હિન્દીમાં શું બોલાય? ગુજરાતીમાં ડી કહેવાય. ડી, ડી પહેલો અક્ષર ડી છે, પણ હિન્દીમાં શું આવે છે? દી, ડિસેમ્બર. ડી અને દી એ બે શબ્દનો આપણે ફેર પડે છે કે જો ડિસેમ્બર, હવે હિન્દીમાં ડિસેમ્બર બોલાય. આ પ્રમાણેના આપણા 1થી 12 મહિના છે અંગ્રેજી મહિના. એને અંગ્રેજીને આપણે ગુજરાતીમાં સહેલાઈથી બોલી શકીએ છીએ, પણ હિન્દીમાં કેવી રીતે છે કે જનવરી, ફરવરી, માર્ચ, અપ્રેલ, મઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સિતમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. આ પ્રમાણે આપણે મહિનાની ઓળખ છે એને આપણે યાદ રાખવાની છે અને શીખવાની છે. હવે એની નીચે આપ્યું છે સ્વાધ્યાય આપ્યું છે. જુઓ તો સ્વાધ્યાયમાં સૂચનામાં લખ્યું છે વાંચો અને લખો. તો આ જે શબ્દો, સોરી, આ જે મહિનાના નામ આપેલા છે આપણને 1થી 12, એને આપણે વાંચવાના છે કે જનવરી, ફરવરી, માર્ચ, અપ્રેલ, મઈ, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સિતમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. બરાબર, 1થી 12 મહિના. અને એ પ્રમાણે એનું અનુલેખન કરવાનું છે. ઉપર જે રીતે લખ્યું છે એ જ રીતે નીચે લખવાનું છે, હિન્દીમાં જ લખવાનું છે. આપણે પહેલાં આપણે વાંચવાનું છે એ મહિનાને કે જનવરી, ફરવરી, માર્ચ, અપ્રેલ, અને એની નીચે એનું અનુલેખન કરવાનું છે. હવે એની નીચે આપ્યું છે કે નીચેના મહિનાઓના ગુજરાતી નામ લખો. તો આપણે હિન્દીમાં છ નામ આપેલા છે. જુઓ, મહિનાના 6 નામ આપેલા છે, અલગ અલગ આપેલા છે, આપણે લાઇનમાં નથી આપ્યા કે ઓગસ્ટ, ઓક્ટોબર, જનવરી, સિતમ્બર, મઈ અને ફરવરી. આ હિન્દીમાં આપ્યા છે, એને ગુજરાતીમાં લખવાનું છે. તો આપણે ગુજરાતીમાં કેવું આપણને ખબર જ છે કે January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. તો અહીંયા આપણને જે 6 હિન્દીમાં આપ્યા છે નામ એને ગુજરાતીમાં લખવાનું છે. તો ઓગસ્ટ એટલે ઓગસ્ટ, મેં તમને પૂરીને બતાવ્યું છે, બરાબર, વિડીયોમાં. ફરી ઓક્ટોબર એટલે ઓક્ટોબર, જનવરી એટલે જાન્યુઆરી, સિતમ્બર એટલે સપ્ટેમ્બર, મઈ એટલે મે અને ફરવરી એટલે ફેબ્રુઆરી. બરાબર. આ તમને હું એક જ પાઠની અંદર 2થી 3 વાર શીખવાડી ચૂકી છું કે હિન્દીમાં શું કહેવાય અને ગુજરાતીમાં આપણા જે અંગ્રેજી મહિના છે એને કેવી રીત બોલાય, બરાબર. એટલે તમને સમજણ પડી ગઈ હશે, બરાબર ને? હવે એની નીચે આપ્યું છે આપણને કે ખાલી જગ્યામાં યોગ્ય મહિનાનું નામ લખો. એટલે આ અંગ્રેજી મહિના છે, જેવી રીતે ગુજરાતી મહિના 12 છે કે કાર્તિકથી આસો સુધીના 12 મહિના છે, એવી રીતે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીના 12 મહિના આપણા અંગ્રેજીમાં છે. એ અંગ્રેજી મહિનામાં પણ આપણા ધાર્મિક તહેવાર આવે છે, ધાર્મિક પણ આવે છે ને આપણા રાષ્ટ્રીય તહેવાર પણ આવે છે અને સામાજિક તહેવાર પણ આપે છે. તો કયા મહિનામાં કયો તહેવાર આવે છે એ વિશે આપણને ખાલી જગ્યા આપેલી છે ત્રણ, એ શીખવાની છે કે સ્વતંત્રતા દિવસ ખાલી જગહ મહિને મેં આતા હે. તો આપણને ખબર જ છે કે સ્વતંત્રતા એટલે 15મી ઓગસ્ટ. તો 15મી ઓગસ્ટ ક્યારે? 15મી ઓગસ્ટ જે દિવસે આપણે ઉજવીએ છીએ એ દિવસને શું કહેવાય? સ્વતંત્રતા દિવસ. તો આપણે અહીંયા ખાલી જગ્યામાં લખ્યું છે કે ઓગસ્ટ. ફરી નીચે છે કે બાલ દિવસ ખાલી જગ્યા મહિને મેં આતા હે. એટલે બાલ દિન એટલે કે નવેમ્બર મહિના, 14 નવેમ્બરે જે દિવસ ઉજવાય છે એને બાલ દિવસ કે બાલ દિન કહેવાય છે. નહેરુ ચાચાનો જે બાલ દિન નહેરુ ચાચાનો 14 નવેમ્બરે જે દિવસ ઉજવીએ છીએ એને બાલ દિન કહેવાય છે. તો આપણે અહીંયા લખવાનું છે કે નવેમ્બર, બરાબર? ફરી ગાંધી જયંતિ. તો ગાંધી જયંતિ એટલે આપણા જે રાષ્ટ્રપિતા હતા ગાંધી બાપુ, એમનો 2 ઓક્ટોબરે એમનો જન્મદિવસ છે, એટલે આપણે એને અહીંયા લખાય છે ગાંધી જયંતિ અક્ટૂબર મહિને મેં આતી હે. આ પ્રમાણે ખાલી જગ્યા પૂરીને મેં તમને ચોપડીમાં પૂરીને બતાવી છે, બરાબર? હવે તમારે જુઓ કે મેં તમને જે સમજાયું કે આ આપણા પાઠની અંદર 25 નંબરનો પાઠ છે અંગ્રેજી મહિને, એના જે બોક્સની અંદર નામ આપ્યા છે, આ નામને તમારે ચોપડીમાં જોઈને વાંચવાનું છે અને સમજવાનું છે, બરાબર? અને નીચેનું સ્વાધ્યાય જે આપ્યું છે એને તમારે ચોપડીમાં પૂરવાનું છે. ચોપડીમાં પૂર્યા પછી તમારે જે આ 12 મહિના આપેલા છે કે જનવરીથી ડિસેમ્બર સુધી, એને 5 વખત આ 12 મહિનાનું નામ લખવાનું છે અને બાર બારે 12 મહિનાના નામ યાદ રાખવાના છે અને આ સ્વાધ્યાય ચોપડીમાં પૂરીને નોટમાં લખવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ વાલેકુમ.